બાબુ સૌરાષ્ટ્રની આપણી જે તમામ જે દેહાણની જગ્યાઓ છે સાહેબ અનેક જગ્યાઓ છે અનેક સંતો ભક્તો થઈ ગયા અહીંયા પણ હમણાં જે ફરમાઈશ આવી હતી સત્તાધાર નું ભજન શામજી બાપુ એટલા ભોળા હૃદયના સત્તાધાર ની સતાધારની જગ્યામાં આપ બધા ગયા હશો સત્યનો આધાર કહેવાય એક પ્રસંગ અહીંયા મારે કેવો છે તમને જે મોજ આવે શામજી બાપુને માનતા હોય સાહેબ આમાં વરખી જજો કારણ શામજી બાપુ એમ કેતા કે માયાનો અને કાયાનો દી ભરોસો ન કરવો માયા અને કાયાનો કોઈ થી ભરોસો ન કરવો સાહેબ એક જ સૌરાષ્ટ્ર જગ્યા કે જ્યાં અન્ન અને ધન દેવાતું હોય સમજ બાપુ કેટલું ભોળપણ હતું કેટલું ભોળપણ ભક્તિ હતી બાપુ ની જયારે હાજે આરતી થાય ને ત્યારે જે દુખી કોઈ ગરીબ ગુજાર જયારે પણ જે આરતીમાં આવતા ને આ બધા વડીલો વાત સાંભળ્યું છે પણ મને બહુ ગમે છે એટલે દોહરાવું છે ત્યારે એ પ્રસાદીમાં જે સાકર આવતી અને આરતીમાં અનેક પૈસા આવતા પાંચ ચૂદ શું પાવલી અઠાના રૂપિયો પાંચ નોટ જે પણ વ્યક્તિને એક તાહડામાં પૈસા ભર્યા હોય અને એક તાહડામાં પ્રસાદી હોય અને જે પણ વ્યક્તિ પેલા એમ કહેવાય કે માંગણ કે ગરીબ ગુજરાત આવે ને કે બાપુ એક દોથો પ્રસાદીનો ભરે શામજી બાપુને એક દોથો પૈસા આપે વિચાર કરજો આ દેશના ભક્ત શામજી બાપુની સાહેબ ભક્ત હૃદયની કેટલી ભોળપણ પણ હશે વાત હજી ને પૂરી નથી થતી કોઈના ભાગમાં પાંચ રૂપિયા આવે કોઈના ભાગમાં સાત રૂપિયા આવે અને કોઈના ભાગમાં ગરીબ હોય કોઈના ભાગમાં બે રૂપિયા આવે

આપણા કોઠામાં જે ભર્યું હોય આપણે જગતને દેવાય દુનિયા આપણને ગાળું દે તો જરૂરી નથી કે આપણે આમે એને ગાળું દે એ સામજી બાપુ એક પ્રસંગ હતો બહુ મને આ પ્રસંગ ગમે છે બાપુ અન્ય ઇતર કોઈ પણ સમાજમાં જાવ ને તો આવી ફરમાઈશ આવે આ પ્રસંગ અનેક વાર સાંભળવા છતાં કારણ કે આવી ઘટના ભારત વર્ષમાં મને લાગે છે કે ન ભૂતો ન ભવિષ્ય હતી બરોબર અલાહાબાદ કુંભનો મેળો હતો બાપુ અને એ કુંભના મેળાની મારી પાસે સામજી બાપુ

ચાર મઠાધીપતિ શક્તિ પીઠ ના જગત ગુરુ શંકરાચાર્ય બેઠા છે અને હજારો ભારત વર્ષના સંતો છે અને ચારેય જગત ગુરુ શંકરાચાર્ય ની સામે બે હાથ જોડી બાપુ એકલું બોલાતા હે જગત ગુરુ બાપ આ કુંભનો મેળો છે જગત ગુરુ કહે છે હા બાપ શામજી બાપ હૈ જગતના તાત આ કુંભ ના મેળાના તમામ સંતોને એક ટકની પાકી રસોઈ મારો ગીર નો રાજા ગીગડો પીર આપે છે એક ટકની પાકી રસોઈ મારા ગીરનો રાજા ગીગડો પીર આપે છે ચાર કહુ નું કપાળ હતું જગતગુરુ શંકરાચાર્ય કપાળમાં કડચલી પડી ગઈ બાપ સમજી આ કુંભનો મેળો છે બાપ તમામ સંતોને ને એક ટક પાકી રસોઈ પૂરી પાડી શકીશ ત્યારે સમજી બાપુ એટલું બોલ્યા તા કે હય જગત ના હય જગતગુરુ રસોઈ પૂરી પાડવા વાળો હું કોણ

ધન્યવાદ છે તારા ભજનને ધન્યવાદ છે તારી ફીરાયને પણ મને એક વાતનો જવાબ આપો સામજી બાપુ કે મારી મારી સરકાર આ તમામ સંતોને એક ટકનું પાણી નથી પૂરી પાડી શકતી તો તારા ભજનની કઈ એવી ફીરાય છે બાપ કે એક ટકની પાકી રસોઈ તમે પૂરી પાડી શકશો મારી સરકાર એક ટક પાણી નથી પૂરી પાડી શકતી ત્યારે હે બાપ સામજી બાપુ તમારા ભજનની કઈ એવી ફીરાય છે લાખ લાખ ધન્યવાદ છે બાપ તારા ભજનને

અનેક સંતો ભારત ભારત ભૂમિમાં થયા છે હવે આ સામજીને કયું વિરુદ્ધ આપવું એક અનાજ દાણો ઘટ્યો ને ખીચામાં પાવલી નહોતી અને હતાધાર માં સામજી બાપુ ત્રણ ટક ની પાકી રસોઈ આપી અને ત્યારે શંકરાચાર્ય હાથીની અંબાડી ઉપર સામજી બાપુ ને બેહાડ્યા હતા અને સાહેબ ઇતિહાસ તમે વાંચી લેજો ભક્ત ભૂષણ શામજી ભક્ત ભૂષણ નો બિરુદ આપ્યું હાથી ની અમારી ઉપર શામજી બાપુ ને બેહડ્યા હતા એક રઘુકુશળ રઘુકુળ ભૂષણ રામ અને પછી હતા શામ ભક્ત ભૂષણ ભલામણ શામજી બાપુ કેવાનો સુર ઈ ગોત્ર માંથી